નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માયાવતીજીની વાત કરવાના છીએ. બહુજન સમાજ પાર્ટી, કાંશીરામની બહુજન સમાજ પાર્ટી, એના સુપ્રીમો સુશ્રી માયાવતી એ આમ તો સતત ચર્ચામાં રહે છે, એમના નિવેદનો માટે ચર્ચામાં રહે છે, પલટીઓ મારવા માટે ચર્ચામાં રહે છે. દેશના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશમાં ચાર ચાર વખત જે મુખ્યમંત્રી બન્યા, ક્યારેક ભારતીય જનતા પાર્ટીના ટેકે, ક્યારેક સમાજવાદી પાર્ટીના ટેકે અને ક્યારેક પોતાની રીતે, પણ નરેન્દ્ર મોદીની સરકારે એમને નચાવવાનું સીબીઆઈને ઈશારે કે એમના ઈશારે સીબીઆઈએ એ સતત કર્યા કર્યો. ક્યારેક એમની વોટ બેંક એટલે કે દલિત વોટ બેંક એ ઘણી મોટી હતી, પણ ગઈ વખતે લોકસભાની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટી સાથે બુઆ ઓર ભતીજા, એટલે બુઆ એટલે માયાવતી અને ભતીજા એટલે અખિલેશ, એમણે ગઠબંધન કર્યું, પણ એમાં અખિલેશ માટે ખોટનો ધંધો રહ્યો અને માયાવતીને 10 બેઠકો મળી. આ વખતની લોકસભાની જે ચૂંટણી થઈ એમાં માયાવતીએ આમ તો ઇન્ડિયા ગઠબંધન સાથે જવું જવું કરતા હતા, જવાની તૈયારીમાં હતા, પરંતુ દિલ્હીથી કોઈ ફોન આવી જાય અને માયાવતી પલટી મારી દે. જેલમાં જવાનો ખૂબ ડર લાગે. સીબીઆઈના કેસીસ એમની પર, એમના ભાઈ પર, એ એમને જાણે કે નર્તન કરાવે, ડેમોક્લિસ સ્વોર્ડ જે માથે લટકતી હોય, ત્યારે રાજકારણ કરવું જરા મુશ્કેલ છે. અને એક વાત હું તમને કહી દઉં માયાવતીના સંદર્ભમાં, 2007 અને 2008, એટલે કે જ્યારે એ મુખ્યમંત્રી હતા, પોતાની મેળે મુખ્યમંત્રી હતા અને પૂરી મુદત માટે 2007થી 2012 સુધી એમણે રાજ કર્યું ઉત્તર પ્રદેશમાં. એ વખતે 2007-8માં માયાવતીએ 26 કરોડ રૂપિયાનો આવક વેરો ચૂકવ્યો હતો.
અને એ પછી સીબીઆઈ એમની પાછળ એવી લાગી ગઈ તાજ કોરિડોરના મામલે. નરેન્દ્ર મોદીએ 20 વર્ષ જૂના કેસીસ એ ખોલી ખોલીને સીબીઆઈની પેલી ડેમોક્લિસ સ્વોર્ડ એ સતત છે ને માયાવતી બહેનના માથે રહી, જે દલિત સ્વાભિમાનની એક પ્રતીક બની ગયેલી નેત્રી, સ્વાભિમાન ક્યારેક ઘમંડ કહી શકાય એટલી હદ સુધી સ્વાભિમાનને માટે, પણ દલિતોના સ્વાભિમાનને માટે, વંચિતોના સ્વાભિમાનને માટે એણે જે કર્યું એ કાબિલે દાદ હતું. અને બીજી વાત મારે કરવી છે કે માયાવતી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે સ્વાતંત્ર્ય સંગ્રામો જે થયા ભારતને માટે, અંગ્રેજોને ભારતમાંથી કાઢવા માટે, અને ખાસ કરીને 1857નો જે સ્વાતંત્ર્ય સંગ્રામ થયો, એ સ્વાતંત્ર્ય સંગ્રામમાં દલિતોની જે ભૂમિકા હતી, પાસી સમાજના લોકોની જે ભૂમિકા હતી, એના વિશે એમણે જે સંશોધન કરવા માટે સંશોધકોને કામે લગાડ્યા, ઇતિહાસવિદોને કામે લગાડ્યા અને જે પ્રકાશનો કરાવ્યા, હું એમને સલામ કરું છું. માયાવતીએ આ કામ હાથ ન ધર્યું હોત તો ઉચ્ચ વર્ણીઓ જ મંગલ પાંડે આણી મંડળી, જાણે કે રાજા રજવાડાઓ તો અંગ્રેજોની સાથે રહ્યા, પણ ઉત્તર પ્રદેશમાં પાસી સમાજ એ લડવા માટે, અંગ્રેજોની સામે લડવા માટે સતત અગ્રેસર રહ્યો, એ વાત લોકોના ધ્યાને ન આવત. ગ્વાલિયરના મહારાજા એ અંગ્રેજોને પક્ષે હતા, રાણી લક્ષ્મીબાઈ એ અંગ્રેજોની વિરુદ્ધમાં લડતા હતા. તમે જુઓ કે સંજોગો કેવા હતા. અને એ વખતે જે જે દલિત સમાજના માત્ર પુરુષો જ નહીં, સ્ત્રીઓ, કારણ કે રાણી લક્ષ્મીબાઈ જેવા જે બેન દેખાતા હતા, એમણે રાણીને ઝાંસી છોડી જવા માટે કહ્યું અને પોતે છે ને આહુતિ આપી હતી.
માયાવતીના યોગદાનને તમે નકારી ન શકો. પણ બહુજન સમાજ પાર્ટી માટે એ આરોહ અવરોહના સંજોગો સતત રહ્યા છે. આ વખતની ચૂંટણીમાં એમને એકેય બેઠક ન મળી. ઉપરથી એમની સ્પર્ધામાં જે કહી શકાય એવા ચંદ્રશેખર આઝાદ, આમ તો ક્યારેક રાવણ પણ નામ એમનું લેવાતું હતું, એ મેમ્બર ઓફ પાર્લામેન્ટ બન્યા એમની પોતાની પાર્ટી થકી. હવે માયાવતીબેને આજે એમની કાર્યકારિણીની બેઠક રાખી હતી અને સતીશ મિશ્રા, જે આમ તો બહુ જ જાણીતા ધારાશાસ્ત્રી છે અને માયાવતીના અત્યંત વિશ્વાસુ છે, એમણે પરાજય અંગેનો એક અહેવાલ માયાવતીબેનને આપ્યો અને એની ચર્ચા પણ થઈ. ભલે હાર્યા હોઈએ પણ ફરીને લડીશું, બસપાના સુપ્રીમોનો આ ટંકાર હતો. અને આજે જે સૌથી મહત્વનો નિર્ણય એમણે કર્યો, 47 દિવસ પહેલા એમણે જે નિર્ણય કર્યો હતો, પોતાના સગા ભાઈ આનંદ કુમારના પુત્ર આકાશ આનંદને પોતાના વારસ, રાજકીય વારસ અને રાષ્ટ્રીય સંયોજક નિયુક્ત કરવાનો, એ નિર્ણય 47 દિવસ પહેલા એમણે ફોક કર્યો હતો, પણ આજે એમણે પાછો આકાશ આનંદને પોતાના રાજકીય વારસ તરીકે જાહેર કર્યો. એટલું જ નહીં, એ રાષ્ટ્રીય સંયોજક પદે પણ આવે છે અને ઉત્તરાખંડ અને પંજાબમાં જે ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આકાશ ત્યાં સ્ટાર પ્રચારક છે. માયાવતી પછીનું નામ એ આકાશ આનંદનું છે. આનંદ કુમાર બસપાના નેતા છે, આકાશ ફાયરબ્રાન્ડ છે. મને લાગે છે કે ચૂંટણી દરમિયાન આકાશ એ જે ચૂંટણી સભામાં નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં જે આક્રમક પ્રહારો કર્યા એને કારણે એમની સામે કેસ પણ થયો, પણ એને કારણે દિલ્હીથી જે ચક્રો ગતિમાન થયા હોય અને એ વખતે માયાવતીએ આ આકાશ આનંદને પોતાના વારસ તરીકે એ મેચ્યોર ન થાય ત્યાં સુધી ફોક કરી દીધો. પોતાના નિર્ણયો બદલવામાં ભળતા જ નિર્ણયો લેવામાં, લોકોને આંચકો આપે એવા નિર્ણયો કરવામાં માયાવતીબેન બહુ જાણીતા રહ્યા છે. પણ એમણે આજે આકાશ આનંદને પોતાના રાજકીય વારસ તરીકે જાહેર કરીને કાર્યકારિણીમાં એની સ્વીકૃતિ પણ મેળવી લીધી. આમે માયાવતીબેનની ઈચ્છા વિરુદ્ધ એમની પાર્ટીમાં કોઈ જઈ શકે નહીં એ બધા ને જાણ છે. પણ આકાશ આનંદ એ કોઈ સામાન્ય વ્યક્તિત્વ નથી, માત્ર ભત્રીજો નથી. આકાશ આનંદનું પોતાનું એક વ્યક્તિત્વ છે. લંડનથી એણે એમબીએ કર્યું છે. ડોક્ટર પ્રજ્ઞા એ એમના શ્રીમતીજી છે. ઉંમર તો માત્ર 29 વર્ષની જ છે અને એમના સસુર જે છે અશોક સિદ્ધાર્થ એ બસપાના સિનિયર નેતા રહ્યા છે. આજે કાર્યકારિણીની બેઠકમાં આકાશ ને લઈને સતીશ મિશ્રા અને આનંદ કુમાર, કારણ કે આનંદ કુમાર પણ બસપાના નેતા છે, એ આવ્યા. એમની બેઠક વ્યવસ્થા જરાક જુદી પણ રાખવામાં આવી હતી, પણ મંચ પર તો બહેનજી જ હોય એકમેવ. એટલે આજે એમણે આકાશને એ પોતાના રાજકીય વારસ તરીકે જાહેર કરીને બસપાને રિવાઈવ કરવાની અને ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં જે જમીન એમણે ગુમાવી છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં 4-4.5 કરોડ દલિત મતદાતાઓ છે. ક્યારેક ઉચ્ચવર્ણીઓને માટે બહેનજીના નિવેદનો આક્રમક હતા, પરંતુ સતીશ મિશ્રા અને બધાને સાથે લઈને બસપામાં બ્રાહ્મણોથી માંડીને દલિતો સુધીના મુસ્લિમોને એ બધાને સાથે રાખીને એમણે પોતાનું રાજકારણ ખેલવાનું પસંદ કર્યું છે. અને આમ પણ કોઈ એક નાત જાત કે જ્ઞાતિને આધારે રાજકારણમાં ગજુ કરી શકાય નહીં એ બધા જાણે છે.
માયાવતીબેને આ વખતે એક બીજો પણ નિર્ણય કર્યો છે. સામાન્ય રીતે બસપા એ પેટા ચૂંટણીઓ એટલે કે બાય ઇલેક્શન એ લડવાનું પસંદ કરતી નથી એમની પાર્ટી, પણ આ વખતે ઉત્તર પ્રદેશમાં જ નહીં, અન્ય રાજ્યોમાં પણ જ્યાં બસપા મજબૂત છે ત્યાં એ પેટા ચૂંટણીઓમાં પણ ઝુકાવશે, પોતાના ઉમેદવારો ઊભા રાખશે એવી પણ એમણે ઘોષણા કરી છે. અને ફરીને બહેનજી અને આકાશ આક્રમક થઈને નરેન્દ્ર મોદીની સરકારની સામે લડવા માટે કૃત સંકલ્પ હોય એવું એમને લાગવા માંડ્યું છે, કારણ કે આજે એમણે નિવેદન કર્યું છે कि केंद्र में एनडीए की सरकार स्थिर नहीं है, ये सरकार कभी भी गिर सकती है, ऐसे में बसपा के जनाधार को युद्ध स्तर पर बढ़ाना होगा, गुमराह करने वाले मुद्दों से सचेत रहना होगा। તમને ખબર છે કે લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી એમના જે મુદ્દાઓ હતા, જે મુદ્દાઓ વારંવાર બદલતા હતા અને ફેંકતા હતા, એમાંથી કોઈ ક્લિક નહીં થયા. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અધૂરા મંદિરે કરાવી લીધી. ચારે ચાર શંકરાચાર્યોની એમને સલાહ હતી કે ન કરાવાય અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, પરંતુ નરેન્દ્ર મોદીને એમ હતું કે હું આ ચૂંટણીમાં એનકેશ કરી લઈશ અને ભગવાન શ્રી રામને પોતાની આંગળીએ પકડીને લઈ આવ્યા. એનું દુષ્પરિણામ એમને મળી ગયું કે અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ લોકસભા બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. એટલું જ નહીં, પણ ઉત્તર પ્રદેશમાં પણ અડધા કરતા પણ વધારે બેઠકો ઇન્ડિયા ગઠબંધન લઈ ગયું અને અત્યારે ત્યાં છૂટા હાથની મારામારી થાય છે ભારતીય જનતા પાર્ટીની સમીક્ષા બેઠકોમાં. એના વિડીયો તમે કદાચ ઘણા બધા જોયા હશે, મેં તો જોયા છે. યોગી આદિત્યનાથને મુખ્યમંત્રી પદેથી દૂર કરવાની જે મોદી શાહની મહેચ્છા હતી એ ફળીભૂત થાય એમ નથી, કારણ કે યોગીએ ધમકી આપી છે. યોગીએ પાછી પોતાની હિન્દુ વાહિની એ રિવાઈવ કરી છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જેમણે કરાવી એ દીક્ષિતજી, જે પૂજારી, એમનું પણ નિધન થઈ ગયું. એ અશુભ સમાચાર પણ આપણને મળે છે. અને એ પહેલા કેટલાક જ્યોતિષીઓએ કહ્યું હતું, જ્યોતિષમાં જે લોકો વિશ્વાસ રાખે ન રાખે એ જુદી વાત છે, જ્યોતિષીઓ કેટલા સાચા પડે કેટલા ન પડે એ જુદી વાત છે, પણ જ્યોતિષ એ સંકેત જરૂર આપે છે.
અને ભારતીય જનતા પાર્ટીને બહુમતી નહીં મળે ને હંગ લોકસભા થશે એવી વાત કેટલાક જ્યોતિષીઓએ કરી હતી અને એ વાત સાચી પણ પડી છે. આ સરકાર પણ કેટલી ચાલશે એ ખબર નથી. એટલે હવે માયાવતી બહેનમાં જરા હિંમત આવી ગઈ છે. એમની સામે પેલા સીબીઆઈના કેસીસ નો ઉપયોગ કરીને, એ પેલી ડેમોક્લિસ સ્વોર્ડ જે લટકાવીને મોદી શાહ નું તંત્ર એમને બ્લેકમેલ કરતું હતું, એ હવે જ્યારે વિપક્ષ મજબૂત બન્યો છે ત્યારે શક્ય નહીં બને એટલું તો નિશ્ચિત છે. પણ માયાવતીબેન, મમતાબેન અને સદગત જયલલિતાબેન એ ત્રણેયમાં કેટલીક કોમન સ્વભાવગત બાબતો હતી કે ગમે ત્યારે રૂસણે બેસે. એટલે માયાવતીબેન ઇન્ડિયા ગઠબંધનમાં આવશે કે કેમ એ પ્રશ્ન છે જ ઊભો. પણ આકાશ આનંદ એ ભણેલા ગણેલા છે અને એમને જે ટાસ્ક આપવામાં આવ્યું છે, દેશભરમાં એમણે બધાને મળીને સભાઓ કરીને પાર્ટીને રિવાઈવ કરવી. 2016થી આકાશ આનંદ એ બસપામાં સક્રિય છે, પણ એ લો પ્રોફાઇલ રે એવી પણ માયાવતીએ એમને સલાહ આપી છે. પણ લોકસભાની ચૂંટણી દરમિયાન નરેન્દ્ર મોદી પર સીધા પ્રહારો એમણે કર્યા હતા અને દિલ્હીને ન ગમે એ સ્વાભાવિક હતું અને ચક્રો દિલ્હીથી ગતિમાન થયા પછી આકાશ આનંદને પોતાના રાજકીય વારસ તરીકે ફોક કરીને અથવા તો રાષ્ટ્રીય સંયોજક તરીકે ફોક કરીને માયાવતીબેને એની જાહેરાત કરવી પડી હતી. પણ એના 47 દિવસ પછી લોકસભાનું પરિણામ આવ્યું અને એનડીએની સરકાર, લંગડી સરકાર રચાઈ છે દિલ્હીમાં, મુસ્લિમ અનામતવાળાઓના ટેકે, જાતિગત સર્વેક્ષણના સમર્થકોના ટેકે. ત્યારે માયાવતીબેનમાં પણ હિંમત આવી ગઈ છે ને એમણે એટલે જ કહ્યું છે કે કભી ભી ગીર શકતી હૈ એનડીએ સરકાર. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. પણ કમેન્ટ કરતી વખતે ભાષા વિવેકી હોવી જોઈએ. અમે પણ અવિવેકી ભાષા વાપરવાનું પસંદ નથી કરતા અને તમે અમારી કોઈ ભૂલ હોય તો તમે તારવી શકો છો.
અને આપણે જે સાચી વાત, ટકોરાબંધ વાત એ કહેવા માટે જાણીતા છીએ અને એટલા માટે જ આપણી યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઇબર્સ એ સતત વધતા જાય છે, વ્યુઅર્સ વધતા જાય છે. આપ દેશ અને વિદેશમાં જે મિત્રો, ગુજરાતી મિત્રો વસે છે, એમને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.